આ તરફ કચ્છમાં કાર અને ક્રેન ભરૂચમાં વચ્ચે ટક્કર થતા ભડકે પડી કચ્છના ચોપડવા નજીક એક કાર બળીને ખાક થઈ ગઈ ભચાઉ ગાંધીધામ હાઈવે પર ટેન્કર અને કન્ટેનર ટ્રેલર વચ્ચે અકસ્માત થયો બંને રોડ જામ થઈ ગયો રહેલું પ્રવાહી સર્વિસ પર ઢોળાતા પ્રવાહીના કારણે આગ પ્રસરી આગ એટલી વિકરાળ હતી કે જોત જોતામાં રૌદ્ર સ્વરૂપ ધારણ કરી લીધું આગની ચપેટમાં એક કાર આવી ગઈ હતી કાર થોડી જ વારમાં ખાક થઈ ગઈ કાર રોડ પર સળગી જતા દોડધામ મચી ગઈ હાઈવે પેટ્રોલિંગની ટીમે માર્ગ પર નો બંધ કરાવ્યો

જેલમાં પૂરી દેવાની માંગ સાથે સ્ટેશન જવા નીકળ્યા જોકે આ વચ્ચે જ પોલીસે અટકાવી દીધા જ્યાં પોલીસ અને છેતર વસાવા વચ્ચે રકજક થઈ છેતર દાવો કર્યો કે અત્યારે મને જેલમાં પૂરી દો હું કપડા સાથે લઈને જ આવ્યો છું ફાંસીએ ચડાવો હોય તો ચડાવી દો થોડા દિવસ પહેલાં રાજપારડી અને અંકલેશ્વર એમ બંને પોલીસ સ્ટેશનમાં ચેતર વસાવા સામે ફરિયાદ નોંધાઈ હતી બંને એફઆઈઆર ખોટી હોવાના આરોપ સાથે ચેતર વસાવાએ વિરુદ્ધ નોંધાવવા પગલું ભર્યું જો કે બાદમાં નવા ગામ ખાતે પોલીસે અટકાયત કરી છેતર વસાવાની કરતા જ મોટી સંખ્યામાં વિસ્તારમાં પોલીસ ખડકી દેવામાં આવી હતી ઊંઝા એપીએમસીમાં ખેડૂત વિભાગમાં પૂરવ પૂર્વ ચેરમેન દિનેશ પટેલ જૂથનો દબદબો તો વેપારી વિભાગમાં ભાજપ મેન્ડેટવાળા ત્રણ ઉમેદવાર હારી ગયા એશ્યના સૌથી મોટા મસાલા માર્કેટમાં ઉંજા એપીએમસીમાં પૂર્વ ચેરમેન દિનેશ પટેલના જૂથનો દબદબો જોવા મળ્યો ઉંજા ચૂંટણીને લઈને ભારે રસાકસી બાદ પરિણામ આવી ગયું છે કુલ ચૌદ બેઠકો માટે છત્રીસ ઉમેદવારો વચ્ચે ચૂંટણી જંગ જામ્યો હતો ખેડૂત વિભાગની મત ગણતરીના અંતે ભાજપે મેન્ડેટ આપેલા દસ માંથી પાંચ ઉમેદવારોની કારમી હાર થઈ જેમાં ખેડૂત વિભાગની પેનલના પૂર્વ ચેરમેન દિનેશ પટેલની પેનલમાં તમામ ઉમેદવારોની શાનદાર જીત થઈ અને ધારાસભ્ય કિરીટ પટેલની પેનલના તમામ ઉમેદવારોની હાર થઈ આ સાથે નારાયણ લલ્લુના પૌત્ર સુપ્રિત

તપાસ કરી રહેલી અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં બોગસ આયુષ્માન કાર્ડ બનાવી સરકાર ને ચૂનો ચોપડવાના કૌભાંડ નો પણ પર્દાફાશ થયો ખ્યાતિગંડ ના આરોપી કાર્તિક પટેલ અને રાજપૂત રાજપૂતે અન્ય આઠ લોકો સાથે મળી આ કૌભાંડ આચર્યો હોવાનો પર્દાફાશ થયો કાર્તિક પટેલના ના કહેવાથી ચિરાગ રાજપૂતે અન્ય લોકો સાથે મળી બોગસ પીએમ જેવાય કાર્ડ તૈયાર કરાવ્યા લાખો રૂપિયાની સારવારનો ખોટી રીતે લાભ લેવા માટે માત્ર પંદરસો રૂપિયામાં બોગસ પીએમ જે કાર્ડ બનાવી દેવાતું હોવાની ચોંકાવનારી જાણકારી મળી રહી છે આ કૌભાંડ બાબતે કુલ દસ લોકો સામે ગુનો નોંધવામાં આવ્યો તપાસમાં સામે આવ્યું છે કે આરોપીઓ આયુષ્માન જાતે બનાવતા હતા પંદર મિનિટમાં આરોપીઓ કાર્ડ તૈયાર કરતા દર્દીઓ પાસેથી પંદર સુધી બે રૂપિયા લેતા આરોપી નિમેશ પાસેથી ત્રણ હજાર આયુષ્યમાન કાર્ડ મળ્યા છે અમદાવાદમાં કાર્ડ કાર્ડ બનાવતો બનાવતો ભાવનગરમાં ઇમરાન સુરતમાં ભારે વિરોધ પ્રદર્શન થયું મહાનગરપાલિકાએ દબાણ હટાવવા માટે નોટિસ આપતા મામલો બીજક્યો હતો ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિ આવેદનપત્ર આપ્યું સ્થાનિકો સાથે રાખી મહાનગરપાલિકાના પહેલા રિલી સ્વરૂપ લોકો મનપા ઓફિસે પહોંચ્યા હતા

અમદાવાદમાં ગુજરાત યુનિવર્સિટીમાં એનએસયુઆઈ નો વિરોધ યુનિવર્સિટીમાં જોબ ને લઈને એનએસયુઆઈ નો વિરોધ છેલ્લા ચાર વર્ષથી નવી ભરતી ન થઈ હોવાની રજૂઆત ઇન્ટરવ્યુ વગર જોબ ટ્રેનિંગની ભરતી કરાયાનો આક્ષેપ

જુનાગઢ તેમજ આસપાસના સંતો સત્તાધાર પહોંચી મહંત વિજય બાપુને મળ્યા હતા અને સમગ્ર મામલાની વિગતો મેળવી હતી સાથે જ આ સંતોની આ બેઠકમાં પૂર્વ આઈજી ડીજી વણજારા પણ ઉપસ્થિત રહ્યા સંતોએ કહ્યું કે વિજય બાપુને ખોટી રીતે બદનામ કરાઈ રહ્યા છે થોડા સમયમાં સત્ય બહાર આવશે અને આ વિવાદનો પણ અંત આવશે જ્યારે પૂર્વ આઈજી વણજારાએ કહ્યું કે જો આ સમગ્ર વિવાદમાં સુખદ સમાધાન ન થાય તો વિજય બાપુ બદનક્ષીનો દાવો કરી શકે છે તેમજ ગુનો પણ દાખલ થઈ શકે તેમ છે વિરુદ્ધ હોવાથી હડતાલ બંધ રાખવા કવાયત કરાય મજૂર યુનિયનના આગેવાનોએ કહ્યું કે હડતાલ વેપારી અને શ્રમિકો બંનેને નુકસાન થાય તેમ હોવાથી હડતાલ ન થાય તેવી તૈયારી કરાય મહત્વનું છે કે આગામી છવ્વીસ તારીખથી પાર્સલ ઉપાડવાનું કામ કરતા મજૂરો કામ બંધ કરી હડતાલ કરવાના છે પાસઠ કિલોના પાર્સલ ઉપરનું વજન ઉપાડવાનું છેલ્લા છ મહિનાથી વિરોધ થઈ રહ્યો છે વજન ઘટાડવાની માંગ સાથે શ્રમિકો હડતાલ કરવાના છે હવે સમાધાનના પ્રયાસ શરૂ કરી દેવાયા છે જો સમાધાન નહીં થાય તો છવ્વીસમી ડિસેમ્બર થી ટેક્સટાઇલ માર્કેટ બંધ થશે પાર્સલો મજૂરો નહીં ઉપાડે ખેડામાંથી ગુલ્લી શિક્ષકોની ખુલી ગઈ પોલ સરકારી શાળાના શિક્ષકો વિદેશમાં જલસા કરતા હોવાની ઘટનાઓ વચ્ચે ખેડાની સ્કૂલમાંથી પણ ગુલ્લીબાદ શિક્ષક પકડાયો ગતેશ્વરની બેડપ પ્રાથમિક શાળામાં ચાલુ સ્કૂલે શાળાના શિક્ષક રજા મૂક્યા વગર જ હાજર હતા વિદ્યાર્થીઓને રામ ભરોસે મૂકીને શાળાના શિક્ષક દિનેશભાઈ હાજર હતા વિદ્યાર્થીઓ શિક્ષક વગર જાતે જ ક્લાસરૂમમાં ભણતા હતા આ પોલ ત્યારે ખુલી જ્યારે એક વાલી શાળાની મુલાકાત લેવા પહોંચ્યા એમણે ક્લાસરૂમમાં જોયું તો શિક્ષક ના હતા બાળકો એકલા ભણી રહ્યા હતા આંગેની તપાસ કરતા શાળાના અન્ય શિક્ષકે ખુલાસો કર્યો કે શિક્ષક દિનેશભાઈ પોતાનું ટુ વ્હીલર અન્યને આપવા ગયા છે બરાબર એટલે શું છે કે ક્લાસમાં તપાસ કરતો કયા સાહેબનું નામ શું હાજર નથી બરાબર સુરત ના કિમ ચાર રસ્તા પાસે બેંક ને તસ્કરોએ બનાવી નિશાન દિવાલ માં બાકો રૂપાડી છ લોકર માં કરી જોયું સુરતના કિમ વિસ્તારમાં યુનિયન બેંકની દિવાલમાં બાકોરું પાડી તસ્કરો ત્રાટક્યા સુરત જિલ્લાના કિમ ચાર રસ્તા પાસે આવેલી યુનિયન બેંક ઓફ ઇન્ડિયામાં સેફ ડિપોઝિટ લોકરની પાછળની બાજુ રૂમમાં બાકેરું પાડીને ચોર આવ્યા હતા લોકરના અંદાજીત છ જેટલા ખાનાઓ તોડ્યા હતા વહેલી સવારે ઘટનાની જાણ બેંકના અધિકારીઓને થતા તેઓએ તુરંત પોલીસનો સંપર્ક કર્યો અને પોલીસની અલગ અલગ ટીમો સહિત ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને આ મામલે તપાસ શરૂ કરી હતી પોલીસ દ્વારા ડોગ સ્કોડ અને એફએસએલની પણ મદદ લેવામાં આવી હતી તેમજ પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવીને તપાસનો ધમધમાટ શરૂ કર્યો પ્રાથમિક તપાસમાં બેંકમાં કોઈ સિક્યુરિટી ગાર્ડ પણ ન હોવાનું બહાર આવ્યું લોકરમાં શું હતું અને કોનું છે તે અંગે માહિતી મેળવવામાં આવી રહી છે કામરેજ કોસંબા કિમની અલગ અલગ સાત જેટલી ટીમો તપાસમાં જોડાય છે કટર મશીનથી દિવાલના સળિયા તોડી અંદર ઘુસ્યા હતા આટલી મોટી બેંક છતાં બેંક દ્વારા સિક્યુરિટી ગાર્ડ મૂકવામાં આવ્યો ન હતો બેંકના પાછળના ભાગે ફક્ત પ્લાસ્ટિકનો તકલાદી દરવાજો હતો સ્થળ પરથી શંકાસ્પદ પ્રવાહીની પોટલીઓ અને કાકડીઓ મળી આવી છે એકત્રીસ ડિસેમ્બરને લઈને વલસાડ પોલીસ એલર્ટ બોર્ડમાં વાહનોનું સઘન ચેકિંગ થર્ટી ફર્સ્ટને લઈને વલસાડ જિલ્લામાં પોલીસ એલર્ટ મોડ પર છે ગુજરાતમાં મોટા પાયે દારૂની હેરાફેરી અને દારૂની રેલમશીલને રોકવા માટે પોલીસે સઘન તપાસ આધરી છે જિલ્લા પોલીસે આંતરરાજ્ય ચેકપોસ્ટ પર ચુસ્ત બંદોબસ્ત સાથે વાહનોનું સઘન ચેકિંગ પણ વધાર્યું દમણ અને ગુજરાતના વાપીની હદ પર આવેલી

જુનાગઢ પોલીસ દેશવ્યાપી પચાસ કરોડના કૌભાંડ નો પર્દાફાશ કર્યો છે સાથે જ સાયબર ઠગ ટોળકીને પકડી પાડી છે પોલીસ સેકન્ડામાં ઉભેલા આ શખ્સો પચાસ કરોડથી વધુનું દેશવ્યાપી છેતરપિંડી આચરી છે ઝડપથી પૈસાવાળા થવા માટે આ ટોળકીએ દેશભરના બસ્સો થી વધુ લોકોના બેંક ખાતા ભાડે રાખ્યા હતા જેમાંથી બ્યાંશી ખાતા વિરુદ્ધ સમગ્ર દેશમાં પોર્ટલ પર એકસો થી વધુ ફરિયાદ થઈ ચૂકી છે નિર્દોષ લોકોના ખાતા ભાડે લઈને તેમાં નાણાં જમા કરાવવામાં આવતા હતા હવાલા મારફતે નાણાંની હેરફેર કરાતી હતી ખાતા વધુ નાણાં મળશે તેવી લાલચ આપતા તપાસમાં બસો જેટલા ખાતાઓની સંડોવણી બહાર આવી છે અનેક લોકો આ ઠગ ટોળકીનો ભોગ બન્યા છે જુનાગઢની ગેંગને એક મહિલા સહિત બે અમદાવાદના અને છ જુનાગઢના મળી કુલ આઠ લોકોની ધરપકડ કરી છે અરવલ્લીની અસાલ જીઆઈડીસીમાં તસ્કરોનો તરખાડ અરવલ્લીના અસાલ જીઆઈડીસીમાં માં તસ્કરો તરખાટ મચાવ્યો દરરોજ ચોરીની અસાલ જીઆઈડીસીમાં રાત્રિ દરમિયાન થયેલી ચોરીની ઘટના સીસીટીવી કેદ થઈ ગઈ સરાફ એગ્રો નામની કંપનીમાં ઘૂસી ચોરોએ ટેબલ કબાડ સામાન વેરવિખેર કરી નાખ્યો હતો ચોરી કરી ફરાર થઈ ગયા હતા ત્યારે પોલીસ પેટ્રોલિંગ પર સવાલ ઉઠ્યા છે પોલીસ પેટ્રોલિંગ વધારવામાં આવે તેવી લોક માંગ ઉઠી છે